આ જવા દો, ઉજ્જવલ જ છે કે યાર. હા, લેવાય ને.
બાર જ બાર જ બાર જ. તમે ત્રણ ચાર ત્રણ ચાર અલગ.
હા, હું એમાં બધી જો પણ એમાં ઇન્ક્વાયરીની બાબત છે યા જો પણ એક્શન લેવામાં કોઈકના ઉપર આવશે તો હું એ પણ લઈશ. અને સાથે સાથે અમે સ્વચ્છતા હી સેવા કેમ્પેન ચાલુ કર્યા છે, તો આ મુજબ પણ હેલ્થ ડિપાર્ટમેન્ટ અને અમારા ડીઆરડીએ વિભાગ અને અમારા પોષણ વિભાગ એ સાથે સાથે કામગીરી કરી રહ્યા છે.
આમ ગ્રામ્ય વિસ્તારમાં સફાઈની જવાબદારી જે તે ગ્રામ પંચાયતના તલાટી વહીવટદારની છે, તે લોકો જ કામ નથી કરતા, આપણી નોટિસને પણ અવગણે છે, તો આમાં શું કાર્યવાહી થઈ શકે?
હા, તો એ કેસ ટુ કેસ ઉપર છે. તો જો જો પ્રોપરલી કામગીરી આપણી નથી કરતા તો એના ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવશે.